નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, કાયમી ભરતીને લઈને તેવું કહી શકાય કે સારા સમાચાર સામે આવી રહ્યા છે. વ્યાયામ શિક્ષકો જે ઘણા લાંબા સમયથી આંદોલન ચલાવી રહ્યા છે કે તેમને કાયમી કરવામાં આવે, કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે, તો વ્યાયામ શિક્ષકોના આંદોલનનો આજે અંત આવી શકે છે, કારણ કે આ બાબતે આજે મહત્વની બેઠક મળવા જઈ રહી છે. ગાંધીનગરમાં આજે વ્યાયામ શિક્ષકોના આંદોલનનો અંત આવી શકે છે, કેમ કે સરકાર અને શિક્ષકો વચ્ચે આજે ગાંધીનગરમાં બેઠક મળશે, તેમાં મહત્વનો નિર્ણય પણ આવી શકે છે. કાયમી ભરતી માટે શિક્ષકો કરી રહ્યા છે આંદોલન, તેમજ સરકાર કાયમી તરીકેના લાભો આપે તેવી શક્યતા પણ જોવા મળી રહી છે. તેમાં કહેવામાં આવ્યું છે કે પાંચ છ ગામ વચ્ચે એક વ્યાયામ શિક્ષક લેવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. સતત ચોવીસ દિવસથી વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી માટે ઉમેદવારો આંદોલન કરી રહ્યા છે. તો વ્યાયામ શિક્ષકો કરાર આધારિત ખેલ સહાયકના બદલે કાયમી શિક્ષક તરીકે ભરતી કરવાની માંગને લઈને આંદોલન પર ઉતર્યા છે. એનએસયુઆઈ ઉપરાંત કિસાન કોંગ્રેસના નેતા પાલ આંબલિયાએ પણ વ્યાયામ શિક્ષકોના આંદોલનને સમર્થન આપ્યું છે. પાલ આંબલિયાએ કહ્યું છે કે છેલ્લા બે સપ્તાહથી ઉમેદવારો દેખાવો કરી રહ્યા છે. ખેલ સહાયક યોજના રદ કરવાની ઉમેદવારોની માંગ છે, તેમજ કાયમી ધોરણે વ્યાયામ શિક્ષકોની ભરતી કરવાની પણ માંગ છે, કારણ કે સરકારે લાંબા સમયથી કાયમી ધોરણે શિક્ષકોની ભરતી કરી નથી. તો પોતાની માંગ પર મક્કમ વ્યાયામ શિક્ષકો છે. વ્યાયામ શિક્ષકોની માંગ છે કે તેમની કરાર મુજબ નહીં, પરંતુ કાયમી ધોરણે ભરતી કરવામાં આવે. શાળાઓમાં પ્રાથમિકથી લઈને ઉચ્ચ શિક્ષણ સુધી શિક્ષકોને કાયમી ધોરણે ભરતી કરાતી હોય છે. તો સરકાર વ્યાયામ શિક્ષકોની નિમણૂકને ગંભીરતાથી લેતી નથી અને એટલે જ વ્યાયામ શિક્ષકો પોતાની માંગને લઈને મક્કમ છે. તો જ્યાં સુધી સરકાર માંગ પૂર્ણ નહીં કરે ત્યાં સુધી તેઓ આંદોલન પૂર્ણ નહીં કરે તેવી ચીમકી ઉચ્ચારી છે. ધન્યવાદ.